ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં? મજામાં જશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય છે. આજનો બ્લોગ કંઈક ઇન્ટરેસ્ટિંગ થવાનો છે, મજેદાર થવાનો છે, માઇન્ડ બ્લોઈંગ થવાનો છે અને ફૂલ એન્ટરટેનમેન્ટ વાળો થવાનો છે. કારણ કે આજે અમે જવાના છીએ ભાઈ મહાદેવના દર્શન કરવા માટે. અને મહાદેવના દર્શન કરવા માટે ક્યાં ખબર? કિલેશ્વર, બૈડા ડુંગરની અંદર કિલેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે, ત્યાં જવાના છે. ત્યાંનું નેચરલ વાતાવરણ માણવાના છે અને બહુ એન્જોય કરવાના છે. ખબર નહીં, ત્યાં જઈએ એટલે મજા જ આવે, કારણ કે ત્યાંની પ્રકૃતિ એવી છે ને ભાઈ, લીલી લીલી હરિયાળી વાળી, મજા જ આવી જાય તમને. આમ આમ કાયદેસર અંદર શ્વાસ લેવાની મજા આવે એવું. મમ્મી, અમે જાય છીએ, બરાબર નીકળી, ઓકે.
એટલે સીધ જવાનું છે તમારે?
મહાદેવના દર્શન કરવા જવું છે.
ક્યાં? કિલેશ્વર?
હમ.
કોણ કોણ આવો છો? ભેરા જાવ છો?
હું, કેશુર કિંગ અને જગદીશ ડેર, બીજા એના બે ચાર મિત્રો હોય અને હેમંતભાઈ.
તો અહીં નથી આવતા એ છોકરા?
અહીંયા હવે અત્યારે લેટ થઈ ગયા એને બપોર પછી લેતો આવી, પાછા રિટર્નમાં આવી.
પાછા લેતો જ આવજે જરૂર.
પાછા.
જગદીશને ને કેહુરિયાને ને બધાને.
પાકો, રિટર્ન આવી એટલે લેતો આવે.
એમ તને એમ તો આપણો આવે, પણ આમ બધા છોકરા જી હોય જેટલા હોય એટલા ને અહીંયા ચા પાણી પીને જવાનું છે.
પાકું, હાલો ડન.
અને મારા હે ને શિવાગર દર્શન મારા વતીના કરજો.
પાકું. વાળ સરખા કરી લ્યો, પછી તમને મસ્ત મજાનો બ્લોગની અંદર લઉં. રામ રામ. જલસો, મજામાં? क्या ये उजागरा क्यों है? तुम्हारी आंखों में डर दिखाई दे रहा है.
ગાડી તારો બાપ આખી રાત આઈકી.
એવું?
4 વાગે આવ્યું.
ધ્યાન દે, ધ્યાન દે. સવારના પોરમાં પપ્પાને પરોઠા બનાવી દે, બેઠી હું.
પરોઠા એમ ખાવાના છે, નકર હું તો બનાવી દઉં.
ભાઈ કઈ ને તાર પપ્પા.
પરોઠા મન ના હાલે.
કોક માણસ બ્લોકમાં છે કે હા, બે ભાઈઓ છે કામ.
પરોઠા મને એસિડિટી થઈ જાય.
એસિડિટી થાય? વાહ.
મજા ના આવે.
તમારે હાલો આવવું છે મહાદેવના દર્શન કરવા? હાલો ને બાપ દીકરો બે ક્યાંય.
હર હર મહાદેવ.
એમ થાકી ગયા?
મને ના મેળાવે.
અચ્છા, હે?
હું જાઉં તો જ તાર પપ્પા જાય, તાર પેલા આવે ને.
હા, મને ખબર છે, મને બધી ખબર છે.
તું હવા બહુ તાર પપ્પા.
એડવાન્સ ના થાવ, ખબર છે. સોચરા કાઢી નાખી, સોચરા.
હાલો આપણે.
બ્લોક બંધ થયો એટલે
ધોકો લેવો જો, હાલો લઈને લઈ.
મહાદેવની ત્રીજી એક ખબર.
બધા તને ઢીબેડી નાખ્યું.
નીકળ નીકળ.
નીકળ નીકળ.
બધા બધા એક થઈ ગયા, તું એકલો હો, જા નીકળ.
હંમેશા મહાન વ્યક્તિની કદર ના થાય કોઈ દી ઘરે, બરાબર? જીનું બહાર માન હોય ને એનું ઘરે માન ના હોય. આને શું ખબર હોય મારું માન કેવડું છે બહાર?
યા મામા દીકરો સાચો છે, પણ હવે ઘરમાં માન ના હોય ને એનું બહાર હોય, તો બહાર શું કામ કરતા ઘરમાં માન ના હોય.
ઘરમાં નામી માન છે મારું, હા, તમારું નથી. જો હજી હે તો ભાઈ છે ને હવે નીકળી જાય ફટાફટ. આજે છે ને પાવર બેંક સાથે લઈ જાઉં છું, કારણ કે મારા થોડું બેટરી થોડીક ઓછી છે ફોનની અંદર. સવારે ઉઠવામાં મોડું થઈ ગયું, પછી ચાર્જિંગની અંદર મોડો મોડો મેલો ફોન, તો અત્યારે લગભગ 30% જેવું છે ને હજી તો આખો દિવસ કાઢો છે, એટલે મારે પાવર બેંક ફરજિયાત લઈ જવું જોઈશે. ગાડીની અંદર ચાર્જિંગ છે પણ એનું કંઈ નક્કી ના હોય પછી, એટલે પાવર બેંક ભેરું હોય તો આપણે વાંધો ના આવે. હાલે શિબલી, ફટાફટ ડેલો ખોલ. જો કઈ નથી, નીકળ, જવા જા.
રક્ષાબંધનમાં એક્સ્ટ્રા પૈસા. ડેલો ખોલવાના પૈસા આપવા જો હે.
કઈ નથી દેવું, હાલ નીકળ. રાખડી હું બીજા પાસે બાંધવી લે, મારે ઘણી બેનું છે. હાલ જવા જા.
જારા તો.
જા જા, જવા જા, હાલ નીકળ.
અમે રાખડી હજી લીધી નથી.
હા, કઈ ના હોય, ભલે ના લીધી હોય. ભાઈ, બધાની પહેલા છે ને ફ્રેશનેસ મારી દેવાનું.
એટલે શું છે, મજા આવે, આખો દિવસ કંટાળો ના આવે. તમને चाबी यहाँ पे पड़ी हुई है। चलो let's go, फटाफट से निकलते हैं और जगदीश डेर और किशोर किंग को मिलते हैं। चलो चलो, रिवर्स कैमरा डलवाया देखो।
મારે હું અડી જાય?
और डीजे चारे हो तो बस कौन भेजिए गाड़ी क्या पार्टी राइडू नाखो, हालो नाखो, बाय बाय કહેજો, લાઈક કરો। ફાઇનલી જગદીશ ડેર આવી ગયા છે.
અરે
હેલો બ્રો, હેલો બ્રધર, મજા મજા, કેમ છો ભાઈ?
મજા
મજામાં?
ભાઈ, મજામાં.
આ જગદીશ ડેર હમણાં રૂપારો બહુ થતો જાય છે. હા, इसका राज क्या है हमें भी बताओ।
જામનગરમાં રહ્યા ઓલું હું આવે
શું આવે, શું આવે?
કંઈક આવે ને ઓલું
આ એક આવે સનસ્ક્રીન. સનસ્ક્રીન લગાવીશો તું?
કઈ નહીં ભાઈ, જો હું હે ને ફેસવોશથી મોઢું નથી ધોતો, ખાલી નોર્મલ પાણીથી.
બરાબર. હું એમ જ યાર, મારે કઈ એવું કઈ એમ જો ને
બાકી આ બધું ઓલું આવે ને ઓલું પતંજલિ ને ઓલું એવું કઈ યુઝ કરતો જ નથી.
ના, એવું કઈ કરાય નહીં ખરેખર. એ બધું છોકરીનું છે, મનનું એમ નહીં, છોકરીનું છે.
બધો મનનો વહેમ છે.
આપણે લગાડે હારાય ના લાગે ને. જે અમારા કેસૂર કિંગ આવે છે, કિંગોના કિંગ કેસૂર કિંગ.
એ ગાડી પુશ બટન વાળી ગાડી લઈને અમે કીધું, આપણે શું કીધું, વાંથી દેવળિયા નીકળે એટલે એમ કીધું કે હાલો ભાઈ અમે, અરે કે મારા પાસે પુશ બટન કે, મેં તો પુશ બટન હોય તો ઉડીને જ નહીં આવે ને કઈ.
હા આવે. હા, પુશ બટન. આજે એનું પુશ બટન કાઢી લેવું આપણે,
હો કાઢીને જ મેં ગમે ક્યાંક રાખી દઉં ડેકી, બસ ચાલુ કેમ કરીએ, સાવીનું તો આવે ને એમાં.
ખીચામાં નાખ લેજે.
છેડા નડે.
ક્યાં ખસવા, ક્યાં ખસવા. આ વાથી
સેલ્ફી પછી લેજો, સેલ્ફી પછી લેજો,
આ તારું પુશ બટન કાઢી નાખતા મોરતે.
વાથી ક્લચ કરી લીધો, વાથી ક્લચ રેવા દે ને, વાથી ક્લચ કરીને વયો પોપો પોપો કરતા હાલી નીકળ્યો.
સેલ્ફી પછી લેજો, વાંધો નહીં. હાલો હું ક્લચ કઈ નતું,
વાહે આમ જો આપણી ગાડીમાં આગળ જો શું લખેલ હે, યુટ્યુબ ઇન્ફ્લુએન્સર.
શું લખ્યું તો?
હાલા કાપી આમ સાઈડમાં જાવ દે, જાવ દે.
આ શું હે? આ જરીક વાંચી લે.
આમાં જો, આમાં વાહે મિત્રો ઓલા દડા લગાવ્યા ને તઈ દડા
આ અભણ ને ક્યાં બધાને જવા. આ દેખાડ, આ દેખાડ, આ દેખાડ તું. આ
જરા જરા આનો બોર્ડ દેખાડો, જારો જારો જારો. યુટ્યુબ ના કાર્યક્રમમાં મળો. ચાલો ભાઈ, આપણી ડીઝલ ગાડી છે ને મોર કરી.
ફાઈબર,
અરે ભાઈ, તમે બધી સીએનજી ગાડીઓ નાનો લઈ લો, ચાઇનાનું ગાડું આ લાઈન ધોઈડા આવ્યા. આ જો ઇન્ડિયા, આ ઇન્ડિયાની ગાડી છે, made in India.
push button દેખાડે.
આ પુશ બટન દેખાડ દે એકવાર, એમાં પૂરું થઈ ગયું.
હા, પુશ બટન સીએનજી નું બટન છે.
તું છે ને, તું કઈ નહીં, ખાલી અંદર થારમાં બેહી ઓલી નીચેથી આમ દાંડી ઊંચો કરીને પેટ્રોલ ઢાંકણું ખોલ, ડીઝલ નું ઢાંકણું ખોલ દે.
હા, હાલો ખોલ દો, હાલો ખોલ દો, હાલો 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 હાલો, મોર કરતા ગાડી.
હાલો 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 હાલો.
હાલ ખોલવા હે તો મારે જ કાઢવી છે. હાલો ફાઇનલી ભાઈ, આગળ બધી ગાડી ગોઠવાઈ ગઈ છે અને હવે ફટાફટ નીકળી આપણે મહાદેવના મંદિર તરફ. તો ચાલો કિલેશ્વર. તો ગાઈસ, આ ગોલાઈમાં હું વરના લઈને આવતો હતો અને અહીંથી આપણી ગાડી ડાયરેક્ટ નીચે પડી ગઈ હતી આ કેનાલની અંદર. અહીંયા ટૂંકમાં અહીંથી પડી હતી, પછી ટૂંકમાં કાઢી અહીંથી પડી હતી અહીંથી. વાહ ભાઈ, બહુ જોઈને ઓલું થાય છે, આખું જીવ ભરે છે. વાહ ખરેખર યાર, ઈ જે સમય હતો ને મારા માટે 3 સેકન્ડ 4 સેકન્ડ મારા માટે આમ ટૂંકમાં ખબર નહીં કે આખું મારું માઇન્ડ જ બંધ થઈ ગયું હતું. એવી રીતના ગાડીમાંથી સ્ક્રોલ થતી થતી એવી નહીં પડી ગઈ.
I like to be Educated, but I'm so frustrated. Hello to my loneliness. I guess that ignorance is bliss. Take me back to before I knew. Rewind, take it out of cue. Innocence can be a young man's game. Signed up for the hall of shame. I wish I knew.
ભાઈ, અત્યારે અમે પહોંચી ગયા છીએ નવલખા મહેલ જોવા માટે, બરાબર? અમારા જગદીશ ડેર ને બધા. ફર્સ્ટ ટાઈમ આવ્યો ને ભાઈ તું? ફર્સ્ટ ટાઈમ આવ્યો ને? અમારો મિત્ર ફર્સ્ટ ટાઈમ આવ્યો છે, તો એને ફોટા બોટા ક્લિક કરવાના છે.
એકવાર આવી ગયા, બીજી વાર.
બીજી વાર આવ્યો છે? અચ્છા, તો કેતો છે ને ભાઈ.
એકવાર અમે આવ્યા હતા, હાવ છેટ સુધી ડુંગર આમ ઉપર ગયા હતા. શું કહેવાય ઉપર આપણે?
આભાપરા.
આભાપરા.
આભાપરા તો હું અને કેશોર કિંગ ગયા હતા.
ચેલેન્જ વિડીયો બનાવ્યો.
ચેલેન્જ વિડીયો બનાવ્યો હતો.
હા.
અમે ભાઈ અમે લડી લીધી હો ભાઈ. હા, એટલે તું હે?
હફી ગયા હતા ને તમે? હફી ગયા હતા ને ઉપર?
કઈ નતા આપ્યા ભાઈ.
અહીંથી પેલા થોડુંક
અમે ઘીન ઘર ખાય, અમે પીઝા બર્ગર ખાવા વાળા નથી.
આને આને કે જા.
અરે ફોન માં કે ખબર કે મંદિરે જાવ, મંદિરે મંદિર નથી, આ મહેલ હે.
હા, મહેલ જ કહું અહીંયા.
અહીંયા મહેલ હે ને ઉપર હે ને આશાપુરા માતાજીનું મંદિર.
હા, પણ ઉપર મંદિર છે. તો આભાપરા મહેલે, આને શું કહેવાય?
નવલખો, નવલખો.
નવલખા મહેલે પહોંચી ગયા છે અને વાહ ભાઈ, નેક્સ્ટ લેવલનું વાતાવરણ છે, તમે જોઈ શકો છો. એકચ્યુઅલીમાં તમે હાલના દ્રશ્યો જોઈ શકો છો. અહીંયા ઘણા બધા લોકો આવે છે, ફોટો ક્લિક કરે છે અને ઇન્સ્ટાની અંદર, ફેસબુકની અંદર વગેરે વગેરે એપ્લિકેશનની અંદર, સોફ્ટવેરની અંદર, પ્લેટફોર્મ ઉપર અપલોડ કરે છે અને લાઇકોના ઢગલા પામે છે.
લગ્નનું પ્રીવેડિંગ અહીં થાય.
લગ્નનું પ્રીવેડિંગ અહીંયા થાય છે. અહીંયા કેટલા કેટલા લગ્નના પ્રીવેડિંગ થયા અને કેટલા છૂટા થયા, જરા કમેન્ટ કરજો. તો મિત્રો, અહીંનો થોડોક ઇતિહાસ છે, તમે વાંચી લેજો. મને વાંચવાનો આરોસ થાય છે, જરાક વિડીયાને બ્રેક મારી અને થોડોક વાંચી લેજો. બાકી મને ખબર નહીં, હું તો ફોટા પાડવા આવ્યો.
વાંચવાનું આરહ નહીં ને, વાંચતા જ નથી આવડતું.
વાંચતા તો આવડે છે. ડોક્ટર કે રોગ, ડોક્ટર રોગું લગાડ્યું મેં ઇંગ્લિશમાં, ફાફડા તોડ કે પણ ભૂગો નહીં, તમે ખબર છે? વેસી નાખું, વેસી નાખું, રિલાયન્સ વેસી નાખું, ખબર છે? ઇંગ્લિશ એવું આવડે. તમે જોઈ શકો છો, અહીંયા પેનારોમિક સનરૂફ છે ઉપર. વાહ! કેસુર કિંગ ક્યાં? કેસુર કિંગ ક્યાં? અહીંયા ગુફા જાય છે ને ઘેર નીકળે અહીંથી ડાયરેક્ટ પટેલ કા નીકળે ડાયરેક્ટ. इन्हें નાખી दिया इस पास। दोस्तों, यहाँ पे राजा लोग का जो होता था, वो यहाँ पर उसका सिंहासन रहता था। वो हवाबारी है, वहाँ से पीछे से हवा आती थी। तब के टाइम पे वो क्या कहते हैं, एसी में ऐसा कुछ भी था नहीं, तो वहाँ से डायरेक्टली नेचुरल हवा आती थी। કયું નો કેસુર કિંગ ને કહેતો તો મને ફોટા પાડી દે, ફોટા પાડી દે, પણ એ 15 પ્રો મેક્સ નો પાવર બતાવતો હતો, બરાબર? તારા પાસે રાખજો, મારે નથી જ્યાં આવ્યો ભાઈ. હું ફોન કર્યો ને ભાઈ, આવી ગયો કેમેરો. થોડા કે તારા વાયર છે આ તારું 16 15 જીવો એ 15 15 ક્યાં ગયા ભાઈ? જોજે, મારી નાખ્યા કેમેરો.
આને ના પૂગે પણ.
આને આને પુશ બટન ને ક્યાંક મેલી લેવા જરાક વાર જાવતા.
કેમેરામાં હે પુશ બટન પૂછ.
હા, ઓલરેડી ગાઈસ, અહીં બધી જગ્યા વિઝિટ કરી લીધી છે, ખૂબ ફોટા ફાડ્યા, બહુ મજા કરી અને હવે નીકળી ડાયરેક્ટ કિલેશ્વર માટે. પેલા ચા પાણી પીવાના છે. હું તો ચા પીતો નથી, પણ આ અમારા બંદે લોગ ચા પીએંગે, તો ચલો.
વિના મને ચેન ના પડે.
વાહ સિંગર વાહ.
તો કઈ બાત નહીં, ચલો ચાય પી લેતે हैं. તો ભાઈ એકદમ જંગલ વિસ્તાર છે, તમે જો અહીંયા તમે આવો ને ભાઈ એટલે નેચરલ વાતાવરણ એકદમ, અને તમે ક્યાંક આમ આઉટ ઓફ કન્ટ્રી રખડવા ગયા હો ને એવું લાગે. આઉટ ઓફ કન્ટ્રી એટલે એમ નહીં, પણ ટૂંકમાં છે ને આપણે મનાલી ને એવું બધું, out of Gujarat, okay okay, state બદલું હોય ને એવું લાગે છે.
મનાલી જેવું, out of state.
બધાને ખબર છે કે હું અહીં 2-3 વખત આવી ગયો છું અને જૂની જે ઓડિયન્સ છે મારી બધાને ખબર છે કે અહીંયા અંદર છે ને કેટલા બધા નેહડા છે કે જેને હજી બહારની દુનિયાની કંઈ ખબર જ નથી, બરાબર હશે કદાચ, પણ છોકરાને બધા આમ બહાર ઓછું નીકળવાનું થાય, જંગલ વિસ્તારની અંદર જ રહેવાનું થાય. આપણે ઉઠીને સવાર જામનગર રાજકોટને નીકળી જાય, એને વારી કોઈ દી ના જઈ શકે, લોકો ગામમાં ના જઈ શકે, કારણ કે એને બધું એવું કોઈ ખાસ કામ હોય નહીં, બરાબર. અહીંયા અંદર ઘણા બધા એવા નેહડા છે, આગળ આવે ને એટલે હું તમને બતાવું. બાકી ભાઈ જ્યાં ઝરણા છે ને ભાઈ નેક્સ્ટ લેવલનું છે. ટૂંકમાં આપણે ભાઈ 15 મિનિટની અંદર અમને એમ થાય છે કે અમે ક્યાંક બીજા દેશની અંદર કરી ગયા છે, બીજા રાજ્યની અંદર કરી ગયા છે, એવું ફીલ થાય છે. બે ગાડી લાઈનની અંદર આવે છે, વાહ ક્યાં બાત છે. ધીમે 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 પડ્યા આવે છે. મોર આપણી ગાડી છે કારણ કે આપણે 4x4 છે. यहाँ पर जोरदार झरना है और झरने के अंदर हमारी गाड़ी चल चुकी है. વાહ વાહ ભાઈ વાહ, અહીંયા છે ને હેવાર જામી ગયો છે. જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો છે અને પહોંચી પણ ગયા છીએ અમે, પણ ટૂંકમાં છે ને થોડોક વરસાદ બંધ થાય ને પછી જાય, કારણ કે નકર ભીંજાઈ જાય અમે. વળી પાછા ગાડીમાં બેહું ને પછી અંદર એસી ચાલુ હોય ને ઠંડી પડે. ગાઈસ અમે લોકો લોકેશન ઉપર પહોંચી ગયા છીએ, બહાર નીકળી ગયા છીએ. વરસાદ બંધ થઈ ગયો છે, પણ તમે જો વાતાવરણ જો એકદમ નેક્સ્ટ લેવલનું છે ભાઈ. વાદળ સાહેબ વાતાવરણ નેક્સ્ટ. તમારે છે નેક્સ્ટ લેવલનું વાતાવરણ ક્યાં? અચ્છા બૂટું પહેરીને પાણીની અંદર ફરીએ છીએ. વાહ, ઓહ થઈ ગઈ થઈ ગઈ થઈ ગઈ થઈ ગઈ. કરવા જ પડે ભાઈ, દર્શન કરવા જવા છે ભાઈ. ચોમાસાનો નજારો છે ને નેક્સ્ટ લેવલ, બધા લોકો નાતા હોય છે. જો ભાઈ તમે માછલી જો એક વખત કેટલી બધી છે.
કોઈ દી આની માછલી જોઈ
જજા પાટલી કાઢી ના લી.
આગળ ખાઈ જાત કેવું ને.
भाई ये सामने देख रहे हो आप, ये है रावण वृक्ष। वाह भाई वाह, बहुत बड़ा वृक्ष है, बहुत बड़ा पेड़ है। हाँ
રાવણ વૃક્ષ તો અમને દેખાય લખલ હે, તો કહાની શું હે આ પેડ?
हाँ, કહાની ભાઈ રાવણ એટલે રાવણ બધાથી વિશાળ હતો અને આ બધાથી વિશાળ પેડ છે જો.
એટલે રાવણ વૃક્ષ.
હા એટલે રાવણ વૃક્ષ. હા એટલી આપણે ખબર પડે, બાકી જાજી ના પડે ભાઈ. ભૂલચૂક થઈ ગયું તો માફ કરો. બધા લોકો છે ને નાવું નાવું કરશે ભાઈ, નાવાનું થતું નથી.
આપણે નથી નાવું.
ના નાવું નથી.
મારે નાવું હે.
નાવું જ છે, નાવું હે ને?
શું નાવું?
નાવું જ છે ને, તમને નવરાવાના.
અમે નાવાના આમ ભાઈ કપડા નથી લેવા ભાઈ. એ ભાઈ ના ભાઈ, એ પછી મને અનકમ્ફર્ટેબલ ફીલ થાય.
હાથી તો ભીના કપડા પહેરી લેજો. ના ના, નાવાનું જ છે, તમે ગમે એમ કરો.
ના નાવાનું છે જ નહીં.
પણ નાખી દો તો
અમારી ગાડી ફેન નથી આવતો કા ભીના કપડા હોય તો હુકાય નહીં.
હા તાર નાવું છે?
ના હો, આપણે નથી નાવું.
આમ પુશ બટન માં આવ્યો.
પુશ બટનમાં બધું આવે. આગળ જોયું નહીં તે ઓલો વડો પાણો આવતો હતો ને, પુશ બટનમાં વડો પાણો આવતો હતો ને ગાડી ઓટોમેટિક ઊંચી થઈ જતી હતી.
બોનટ ઉપર બેઠા બોનટ છે ને, ગાડી બોનટ છે ને.
મિત્રો તમે જોઈ શકો છો અહીંયા ત્રિવેણી સંગમ થાય છે. આ વરસાદનું તાજું પાણી આવે છે અને આ ઓલું પાણી છે. અહીંયા ત્રિવેણી સંગમ થઈ ગયો, ત્રિવેણી સંગમ.
હા જરા પાણી આ સાઈડ કેવું પાણી આ સાઈડ થી આવે
હવન કરવો તો.
હવન કરવો તો મારો કેસુર કિંગ નાવા ગયો. ये छतुंजर लोग इसमें ही मजे कर रहे हैं। देखो देखो, હરકતા જો એનો હરકતા જો, જતા જતા ભાઈ હજી નાય છે, હજી ધરાતો નથી. જો જો, હરખુડા હરખુડા. તો ભાઈ બહુ મસ્ત જગ્યા એક્સપ્લોર કરવા જેવી છે અને ખૂબ મજા આવી અંદર. પણ એક વસ્તુ છે ભાઈ, જેટલી પણ પબ્લિક આવે છે ને એ ઘણી બધી પબ્લિક એવી હોય છે કે પ્લાસ્ટિક લઈને આવે છે, બરાબર, અને પ્લાસ્ટિકની અંદર ઉડાડે છે. હવે પ્લાસ્ટિક તમને એમ થતું હોય કે આપણે એક જણો નાખીએ તો શું ફેર પડે, પણ તમારા જેવા કેટલા બધા લોકો ત્યાં આવતા હોય છે, બરાબર, અને ત્યાં જંગલી જનાવર હોય બધા, પ્લાસ્ટિક ખાય તો અઘરું પડી જાય. એટલા માટે કોઈ પણ પ્લાસ્ટિક લેવાની, અને પ્લાસ્ટિક લઈ આવશો ને તો આ રીતના થશે. જો આ બધી ઠેલી છે ને ભાઈ ટુરિસ્ટની જ છે, અહીંયા આવશો એટલે બધી ઠેલી કાઢી લે. આ કાઢે અને બેજતી કરાવવી એ કરતાં લઈ આવવી જ નહીં, બરાબર, એ ધ્યાન રાખજો. અત્યારે અમારે જવું છે ક્યાંક ફરવા, પણ ક્યાં જઈએ કંઈ નક્કી થતું નથી. પાછળ કેસુર આવે છે, જગદીશ આવે છે, બેનને પૂછીએ આપણે કે ક્યાં જવું છે. સૌથી પહેલાં આપણે નીચે ઉતરી જઈએ, ચાલો. તો ભાઈ મસ્ત મજાનો નાસ્તો કરી લે પહેલાં, કારણ કે બપોરે છે ને ભાઈ જયમાં નતા કા, એક બે બે કચોરી ખાધી હતી, મૂંઘા ભાવની ખાધી હતી.
હર્ષદ જવાનું ફાઇનલ.
હર્ષદ જવું છે તો ભાઈ હર્ષદ જવાનું ફાઇનલ કરી નાખ્યું છે.
ફાઇનલ.
ત્યાં આપણે ઓલું વન બન્યું છે ને, હર્ષદી વન બન્યું છે, તો ત્યાં આપણે જરાક વિઝિટ કરતા આવી, જોતા આવી બધું.
વન હર્ષદ.
અને અત્યારે જો આ બાપરા ત્યાંથી અમે આવ્યા છીએ, ત્યાં હજી ઉપર વરસાદ ચાલુ છે, નીચે તડકો છે ને ત્યાં વરસાદ ચાલુ છે. ભાઈ આ નાસ્તો માંગ્યો છે અને આ કેમ કરે જોતા. એ ભાઈ તમે કોઈ ખાધો નથી નાસ્તો? નિરાંત રાખો ને ભાઈ બધાને.
આ કહે કે આવું મેં કોઈ દી જોયું નથી. મેં મોટું આમ ખોલ હાલ નાખતા.
કઢી નથી જોયું કોઈ દી?
કેવી હોય?
આવે પીરા કલર. હા તમે ડાયર કયો?
અમે તને ડાર કઈ.
કેસુર કિંગે ઉંદરડો માર નાખ્યો.
લે ને ભાઈ, લે લે.
હવે ઉંદરડો માર નાખ્યો.
તારે થારનું ટાયર અહીં પડી ગયું હતું. ઈ કે ઇન્જન વડા હોય, ઇન્જન વડા, ઇન્જન અહીં નાખી દીધું.
હવે મિત્રો મારી થાર વાં પડી, અહીંયા પગ દઈને માર નાખ્યો છે.
પગ ક્યાં મારે જો એવું જોઈતું કઈ.
પછી જોઈતું ના હોય એમાં થોડું કઈ નીકળું હોય, બેભાન કરી નાખ્યું.
ફોરેન્સિક લેબ કરાવો, નામ હે ફોરેન્સિક લેબ નું.
ફટાફટ નાસ્તો પાણી કરી લીધું છે મસ્ત મજાનું. હવે ફટાફટ નીકળી પાછા આપણે હર્ષદ તરફ. તો હાલો હર્ષદ જવું ને, કઈ વાંધો નહીં.
હા, મંદિર વન હે, મંદિર હે.
હાલો ત્યાં શું છે આપણે મંદિર છે, વન છે, મંદિર છે, ઘણી બધી ફરવા લાયક જગ્યા છે, તો આપણે તમને બતાવીએ. હાલો.
કોઈ દી ગયો નથી તું?
હા હજાર વાર જેવો.
તઈ હું તો વાતો કર.
અરે ખાલી પબ્લિકને કહેવું પડે ને કે આમ ત્યાં જાય છે.
હાલ
હાલો હાલો, ખાલી 35 કિલોમીટર.
35.5 કિલોમીટર થાય.
અને યાર આ બીજા પાછળ બીજાની ગાડી દઈ દીધી છે અને અત્યારે રસ્તો હવન મેળે પકડી લીધા છે. હર્ષદ અમારે ભેરું થવાનું છે. હવન રીતે મંડાણ હો, અમે આમથી વેલા પૂગીને, અમે આમથી વેલા પૂગીને આવા અલગ આવ્યા. તો ફાઇનલી ભાઈ અમે લોકો હર્ષદ પહોંચી ગયા છીએ અને આ છપરી લોકો પાછળ પાછળ આવ્યા. ભાઈ ભેરા હાલો ક્યાંક, ભાઈ ભેરા હાલો.
છપરી કોણ હે? છપરી કોણ હે?
તમે
પાર્કિંગ પાસે
કે કોણ છપરી નું કે કોણ બોલે?
તમારે
થાર ઓનર છપરી, થાર ઓનર છપરી ગયો એટલે દબંગ ગાડી છે યાર તમારી.
આ અમને ટૂંકમાં મેં સારી કીજીએ, સારી કીજીએ.
દબંગ ના રે ના, દબંગ હે. બ્લેક કલર નો સ્કોર્પિયો એ ટોપ મોડલ. અરે
હા ટોપ મોડલ.
હવે નથી કેવું જાજુ, નકા આમાં ડખા થાય પાછા. બાકી આગળ કહું બધું.
તમારે વાઈપર.
હે, અમાર વાઇપર નથી ને પુશ બટન નથી, ઇન્જન તગડું છે.
વ્લોગ બંધ કરો, વ્લોગ બંધ કરો.
થાર ખરેખર નેક્સ્ટ લેવલની ગાડી થાર ઓફ રોડમાં હાઈવે
છે ને તો હવે આ હાલે કે સીપડા. હે,
હવે ગાડી વાંધો ના વાર હાલે.
હજી માર કઈ કહેવાય નહીં, સાવ ઇન પાસે છે મારી ગાડી. થોડીક વાર પછી જો તું.
તો ભાઈ ફાઇનલી છે ને હવે પહોંચી ગયા છે, દર્શન કરી લઈ મસ્ત મજાના. આ છપરી લોકો કેમ સમજે નહીં, આપણે દર્શન કરી લઈ. તો ભાઈ મસ્ત મજાનો સનસેટ થઈ ગયો છે અને હરસદી વનની અંદર પહોંચી ગયા છે. હજી આમ બહાર ઊભા છે, પણ આમ જો અંદર નેક્સ્ટ લેવલ ભાઈ. હજી અંદર વૃક્ષો ને એવું બધું વાવ્યું છે, આજે બધા વૃક્ષો આવેલા છે, હજી તો મોટા નથી થયા બહુ. પણ આનું ભાઈ 2 વર્ષ પછી અહીં જે વસ્તુ જોવાની મજા આવશે ને નેક્સ્ટ લેવલ. અત્યારે પણ જોરદાર જ છે, પણ 2 વર્ષ પછી થોડાક વૃક્ષ વડા થઈ ગયા ને એટલે વધારે મજા આવે. અત્યારે અમારે ફોટોગ્રાફી ચાલે છે. જો વાહ, ત્રણે ત્રણ ગાડી રાખી દીધી છે, મસ્ત મજાના ફોટો ક્લિક કરવાનો છે. તો ભાઈ અમારા વનનો વ્લોગ બનાવવાનો હતો, પણ રીલ બનાવવામાં ચડી ગયા, પછી કંઈ સેટિંગ ના આવ્યું, આ બંધ થઈ ગયું છે અત્યારે. તો હવે નેક્સ્ટ ટાઈમ ક્યારેક આવશું ત્યારે બનાવશું. બાકી ઓલરેડી જો બહારથી તમને થોડું જાજુ દેખાડી દે, બહુ મસ્ત છે. આથી આગળ જાય ને એટલે દરિયો ડાયરેક્ટ. વાહ, ચાલો નેક્સ્ટ ટાઈમ ક્યારેક આવશું. અત્યારે એક રીલ્સ બનાવી છે મસ્ત મજાની, જોઈ લેજો ક્યારેક આવી જાય. તો ભાઈ મસ્ત મજાના ગાંગડીના પાટીએ ચા પાણી પીધો, નાસ્તો કર્યો અને જગદીશ ડેર આવજો. Bye bye, tata, see you, મોજ આવી તુમસે મિલકે. બરાબર, ચાલો ભાઈ મહિલા ઓકે.
ચલો આવ જગી, આવજો ભાઈ. આવો કોક દી આવો, ભૂલા પડો અમારી બાજુ.
ના ના ભૂલા પડશું હવે મીઠીલા શહેરના આડાવડા રસ્તાઓમાં ક્યારેક ચોક્કસ.
આવો.
ચાલો હાલો ભાઈ સરજી નીકળી.
હાલો.
હાલો ભાઈ આવજો. તો ભાઈ ડાયરેક્ટ વયા જઈએ ઘરે, બહુ થઈ ગયું છે મોડું. હજી અમારે વિડીયો એડિટ કરવાનો બાકી છે એકચ્યુઅલીમાં. હાલો હાલો સીધી પટ્ટી આમ આડાવરા ક્યાંય જાજો ને.
કરી લ્યો, કરી લ્યો. હા વાંધો નહીં.
મને જો રિપોર્ટ આવ્યો ને આડાવરા ગયા,
પીવાના રિપોર્ટ. અરે હાલ ને બે ને નકર થાર ને બધું જાહે ઉઠતું.
હવે જવા દે ને હવે.
હા જજે હો તું.
આને ભાઈ આને ચાવી લઈ લેતા તું, અને કિયાને ચાવી લઈ લેતા ને હાલીને રિક્ષામાં બેહાડ દ્યો ને, રિક્ષામાં બેહાડ દ્યો.
તાહે બાદણું, તાહે બાદણું કહી દે. એ દેખ લઈ લ્યો.
હું એ દેખ.
હું અહીંથી કાઢવી કે હેલી વસ્તુ છે.
હાલો જાવ તો લપ નથી કર્યું, મારું મગજ ના બગાડો.
આમ જોતા બાજુમાં ઉપતા તું ખાલી જોતા.
હાલો તો આશા રાખું છું આ વિડીયોની અંદર તમને બહુ મજા આવી છે. તો વિડીયોને લાઇક કરી નાખો અને તમારા બે ચાર મિત્રોને વોટ્સએપ ગ્રુપની અંદર શેર કરી દો અને મસ્ત મજાની કમેન્ટ કરી દો. અને સબસ્ક્રાઈબ નથી કરતા તમે, મેં વાત સાંભળી છે, સબસ્ક્રાઈબ પણ કરતા જાઓ, બરાબર. તો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય. જોઈ લ્યો, જોઈ લ્યો આ ગેટ. Bye bye.